ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, વાગી ગયા છે અત્યારે સવારના 11 જેવું થાય છે અને આપણે જવાનું છે અત્યારે માતાજીના દર્શન કરવા. તો આ સ્નેહને છે રજા, સ્નેહ તૈયાર થઈ ગયો છે, જઈ મારી પાછળ પાછળ થાય છે. તો જઈ આપણે માતાજીના દર્શન કરવા. કસને જવું છે ને? હા, માતાજીના દર્શન કરી આવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આવડ માતાજીના દર્શન કરવા. તો આ છે અમારા ગામનું આવડ માતાજીનું મંદિર. આપણે કરીએ આવડ માતાજીના દર્શન. જય આવડ માતાજી.
અને અમે તો દાખલ દઈ ખીચા નાખીને.
જય આવડ માતાજી. કરી લ્યો મિત્રો, આપણે કરી લઈએ આવડ માતાજીના દર્શન.
મને ઉગાડવા દે બેન.
જય આવડ માતાજી. માતાજીનું નારિયેળ વધારે. જય આવડ માતાજી. લાવો, એવું કાઢ દઉં પાછી આગળ રહેવા દો. ઓલું વધારે નાખો, એ તમારે જ નહીં નીકળે.
હવે તમે આ બાજુ આવતા રહ્યો, કાઢી દઉં.
લાવ ગ્લાસ પી જાઉં પાણી.
જારો માતાજી ધરવાનું બાકી હજી. તો મિત્રો, આપણે આવડ માતાજીના દર્શન કરીને આવતા રહ્યા. હવે આવ્યા છીએ આપણે ખોડિયાર માતાજીના દર્શન કરવા. આ છે અમારા કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર. જો આ છે ખોડિયાર માતાજીનું મંદિર. એ છે સુરાપુરા દાદા. જય ખોડિયાર માતાજી, જય માતાજી,
એ બા, લાવ હું કરી.
જય ખોડિયાર માતાજી,
અહીંયા.
જય ખોડિયાર માતાજી. મિત્રો, દર્શન કરી લેજો ખોડિયાર માતાજીના. જય માતાજી, જય માતાજી,
બાબા, આ શું છે?
જય માતાજી. ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લઈએ માતાજીના અને તમે દર્શન કરી લેજો. જય ખોડિયાર માતાજી. આ છે મિત્રો અમારા સુરાપુરા દાદા. જય સુરાપુરા દાદા.
બા, આ શું છે? બા, ઓલું ગાયું મેં કેવી વાર જોયું? એ આપણે ખોડિયાર મંદિર. બાને કાઠી હતી, અને કાઠી હોય તો.
ભાઈ બાજુ આવી જાય.
તો મિત્રો, મમ્મીને કંઈક માનતા હતી મીઠું ચડાવવાની માતાજીને, તો એ આજે મીઠું ચડાવીએ છીએ અત્યારે અને માતાજીની માનતા પૂરી કરીએ છીએ. તો મમ્મી, કેવા માટે તમે માનતા કરી હતી મીઠું ચડાવવાની?
ઉધરસ.
ઉધરસ આવતી હતી ને, તો એની માતાજીને માનતા કરી હતી કે ઉધરસ મટી જાય ને તો માતાજીને મીઠાની થેલી ચડાવવાની. આ બાજુ રાખી દો તો હાલે. તો માનતા પૂરી કરે છે. ઉધરસ જોરદાર આવતી હોય ને માતાજીને માનતા કરો એટલે ઉધરસ મટી જાય, ગમે એવી ઉધરસ હોય.
પગે લાગ્યું, પગે લાગ્યા.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આવડ માતાજીના અને ખોડિયાર માતાજીના દર્શન કરીને હવે આવ્યા છે આપણે વાછરા દાદાના દર્શન કરવા. તો આ છે મિત્રો અમારા ગામના વાછરા દાદાનું મંદિર. જય વાછરા દાદા. દર્શન કરી લેજો વાછરા દાદાના. જય વાછરા દાદા, ભલો કરજો.
એટલે કેટલા ફોટા હે? ત્રણ ફોટા.
જય વાછરા દાદા.
પગે લાગ્યો, નાખી લે.
બોલ્યો મને.
તો મિત્રો, આપણે ઘરે આજે આવ્યા છે મહેમાન. કાશને આપણા ઘરે મહેમાન આવ્યા છે ને, તો સ્નેહભાઈએ શું ચાલુ કર્યું છે?
ત્રણ હો.
સ્નેહભાઈ અને કાનજી પટેલે લૂડો ચાલુ કરી દીધો હે.
એ લૂડો રસ્તા ફ્રી હે.
સાપસીડી હે, હા, સાપસીડી રમે હે. વારે વાહ. તો આજ તો બાઘા ચીકી જ બોલવાની છે ને હવે. હે સ્નેહ? હે સ્નેહ, આજ તો બગડા છટી જ બોલવાની છે ને. તો આજ હાંજ હું હે દબદબાટી કા.
હામો આવી ગયો.
તો મિત્રો, મસ્ત મજાના બપોરા થઈ ગયા છે અને આજે છે મહેમાન અમારે કાનજીભાઈ છે. હા, કાનજીભાઈ, કાનજીભાઈ આવ્યા છે મહેમાન.
કાનજીભાઈ રોટલી બોટલી પીઓ કઈ?
એમાં એને રોટલી, શાક, છાશ, દાળ ભાત, ભજીયા હજી બને છે, આવ્યા નથી.
લીંબુ.
લીંબુ. બાપાએ છાશ નાખી દીધી, એમાં કેમક નાખ્યો હતો?
એ મારે
એ ખાટ છે હારું.
કેટલી છે ને? હા છે, હા. આમાં દાળ ભાત, શાક, રોટલી, ડુંગળી. કાનજીભાઈ, તમને શું હાલ છે? ખાલી શાક જ? રોટલી બોટલી કાંઈ નહીં હાલે?
આવી ગઈ રોટલી.
હે,
ચમચો દે તો ભાઈ.
હાજી, આ ચમચો. આપે આપે હો, તને દઈએ હો.
હાલો, અમને શું આવવાનું છે?
હજી ભજીયા આવે ગરમા ગરમ
ચાલો.
સારી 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 આવે.
જો, દાળ ભાત, ચટણી.
કાનિયાનું બાકી છે ને.
આની એની કાઢી જ લેવાનું પેલું. માસી આમાં કાઢી નાખો
શું કાઢવું છે?
શાક બધું કાઢી નાખો.
કા?
કા?
ઓલો ના ખાય તીખું ભાઈ, રોગ રોગ બગાડવું
દાળ આવી ગઈ ને ભાઈ?
તો એને બીજી થાળી દો.
હા, દાળ ખાય. હા, બીજી સારી કરી નાખો તો એમ.
કાનજીભાઈ, તીખું ના ખાય હજી તમે બે? હે કાના, તીખું ના ખાવ તો બીજું શું ખાય તું? રોટલી ને દાળ?
હમ.
દાળ ભાત કે કા?
દાળ
દાળ ભાત.
ભજીયા.
ભાત, દાળ ભાત ખાય ને.
અમે ખાતો.
ભજીયા ચટણી ખા કે ના ખા ભાઈ?
ભજીયા ખાય.
હે, એ ચટણી ખા.
બસ માસી, દારે થોડીક જ દેજો એને કાનિયા.
કાનિયાને અલો.
કાનિયાને જ દેવાઈ ગઈ.
કાનિયો એટલી બધી દાર નથી ખૂટાડવાની.
હું કરીએ ધીરે ધીરે.
હજી એક જાડું આપી ભરી આવે ને.
ભજીયા આવે ને ગરમા ગરમ, પછી ચાલુ કરો.
પાછા નીરા.